નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. amas અંધારાનું પ્રતીક છે. આપણા ધર્મશાસ્ત્રોમાં દરેક દિવસ, દરેક તિથિનું એક અનોખું મહત્ત્વ હોય છે. જે તે દિવસે સારી અને ખરાબ બંને પ્રકારની ઉર્જાઓ ઉત્પન્ન થતી હોય છે અને માનવીના જીવન પર તેની સૌથી વધારે ગાઢ અસર થતી હોય છે. એટલે જ સારા કામો આપણે મુહૂર્ત જોઈને કરતા હોઈએ છીએ. amas અંધારાનું પ્રતીક છે. દિવસ હોય કે રાત, મૂળ તો એ અંધારું જ કહેવાય. અમાસના દિવસે નેગેટિવ એનર્જી સૌથી વધારે પાવરફુલ હોય છે. અમાસના દિવસે નકારાત્મક આચાર વિચારથી દૂર રહેવું જોઈએ. જે રીતે શુભ, લાભ, અમૃત, રોગ, ઉદ્વેગ એવા ચોઘડિયા હોય છે, તે જ રીતે અમુક સંપૂર્ણ દિવસો જ શુભ કે અશુભ હોય છે. જેમ કે વિજયાદશમી, વસંત પંચમી, લાભ પાંચમ, આ બધા વગર જોયા શુભ મુહૂર્તો છે. તે જ રીતે amas અને ચૌદસ અશુભ હોય છે. આજે આપણે એમાંથી અમાસની વાત કરીશું. અમાસના દિવસે અમુક પ્રકારના કાર્યો કરવાથી માનવીનું જીવન ધનોત પનોત થઈ જતું હોય છે. માનવી બરબાદ થઈ શકે છે, કારણ કે અમાસના દિવસે જે બુરી આત્માઓ હોય છે એ ખૂબ જ સક્રિય હોય છે. એમાંય અંધકાર તો બુરાનો પોષક છે. amas અંધારાનું પ્રતીક છે. દિવસ હોય કે રાત, મૂળ તો એ અંધારું જ કહેવાય. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ દિવસે પ્રેતાત્માઓ વાતાવરણમાં ઘૂમતી હોય છે અને તે અમુક પ્રકારના કામ કરનારા માનવીઓને શોધીને તેના પર હાવી થઈ જતી હોય છે. અમાસના દિવસે નેગેટિવ એનર્જી સૌથી વધારે પાવરફુલ હોય છે. આપણે જાણીએ જ છીએ કે બુરી વસ્તુ બુરી વસ્તુ કે કાર્ય પર જલ્દી હાવી થતી હોય છે. માટે અમાસના દિવસે નકારાત્મક આચાર વિચારથી દૂર રહેવું જોઈએ. અહીં એવી કેટલીક બાબતો રજૂ કરીએ છીએ જેનાથી અમાસના દિવસે દૂર રહેવું જોઈએ. તો આવો જોઈએ કે એવા કયા કામો છે જે ભૂલથી પણ અમાસના દિવસે માનવીએ ન કરવા જોઈએ. 1. સૌથી પ્રથમ સામાન્ય વાત એ યાદ રાખવી કે અમાસના દિવસે કોઈપણ પ્રકારનો તામસિક ખોરાક ના ખાવો જોઈએ. માંસ, મચ્છી, લસણ, ડુંગળી ઉપરાંત તમામ પ્રકારની તીખી, મસાલેદાર અને તળેલી કોઈપણ વસ્તુ ના ખાવી જોઈએ. એવી વસ્તુઓ ખાવાથી માનવીના શરીરમાં ગરમ ઉર્જા ઉત્પન્ન થાય છે અને મગજમાં બુરા વિચારો આવે છે. આ બુરા વિચારો નકારાત્મક વસ્તુઓને આકર્ષતા હોય છે અને આ દિવસે વાતાવરણમાં નેગેટિવ ઉર્જા પાવરફુલ હોવાથી તે આપણા પર હાવી થઈને બરબાદ કરી શકે છે, આપણી પાસે ખોટું કાર્ય કરાવી શકે છે. 2. આ દિવસે નશીલા પદાર્થોનું સેવન ના કરવું જોઈએ. આના કારણે માનવીના શરીર અને મન બંને પર તેની બુરી અસર થાય છે અને બુરી આત્માઓનો વાસ થાય છે. આપણે નશો કરેલો હોવાથી આપણને બુરી આત્માઓ પકડી લે છે. આપણને સારા નરસાનું ભાન નથી રહેતું અને આપણે ન કરવાના કાર્યો કરી બેસીએ છીએ. 3. અમાસના દિવસે ભૂલીને પણ કોઈનું અપમાન ના કરો, કારણ કે અપમાન કરવાથી સામેવાળાનું દિલ દુભાય છે. આ દિવસ નેગેટિવ એનર્જી જલ્દીથી ગ્રહણ કરતો હોવાથી તમારા શરીર પર સામેવાળાના દુઃખની આડઅસર થાય છે. તેથી તમે શારીરિક અને માનસિક વ્યાધિનો ભોગ બની શકો છો.
4. આ દિવસે કોઈ ગરીબ, લાચાર કે અન્ય કોઈને ભૂલથી પણ અન્યાય ના કરો, કારણ કે અમાસના દિવસે કોઈને અન્યાય કરવાથી ન્યાયના દેવતા શનિદેવ તમારા પર કોઈ અપમાન થાય છે અને તેમનો કોપ તમારા પર ઉતરતા તમારી બધી જ પોઝિટિવ એનર્જી ખતમ થઈ જાય છે. 5. અમાસના દિવસે ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે આ દિવસે પીપળા, આંબલી, વડ કે મહેંદીના ઝાડ નીચે ભૂલથી પણ ના બેસશો, કારણ કે આ બધા વૃક્ષોમાં ભૂતો અને પ્રેતાત્માઓ વસતા હોય છે. અમાસના દિવસે આ બધી બુરી આત્માઓ વધારે સક્રિય હોય છે અને જલ્દીથી તમારા શરીરમાં વાસ કરીને તમને વશ કરી લે છે. આવી આત્માઓ અમાસના દિવસે તમારા શરીરમાં પ્રવેશીને તમારી પાસે ખરાબ કામો કરાવે છે, તમારા જીવનને ધનોત પનોત કરી નાખે છે. 6. અમાસના દિવસે ભૂલીને પણ સ્મશાનમાં ના જાઓ. જો જવું જ પડે તો લાશની સામે ના જુઓ અને અગ્નિ સંસ્કાર બાદ પાછળ ફરીને જોયા વિના બહાર નીકળી જાઓ. જો તમે આ દિવસે લાશને જોશો કે વધારે વખત સ્મશાનમાં રહેશો તો અમાસને કારણે સક્રિય થયેલી આત્મામાંથી કોઈ આત્મા તમારા પર હાવી થઈને તમને બરબાદ કરી શકે છે. 7. અમાસના દિવસે કોઈપણ પ્રકારનું શુભ કાર્ય ના કરો. પૈસાની લેણી દેણી ના કરો. કોઈ નવો ધંધો શરૂ ના કરો. કોઈ નવો ધંધો શરૂ કરશો તો નુકસાન જશે. આ બધાનું કારણ એ જ કે આ દિવસે નેગેટિવ એનર્જી ખૂબ જ પાવરફુલ હોય છે અને એ બધી જ બાબતોને કેચઅપ કરીને તેમને બરબાદ કરી શકે છે. 8. આ દિવસે કોઈ સગાઈ કે લગ્ન કદી ના કરવા. જે લોકો આ દિવસે વિવાહ સંબંધથી બંધાય છે તેમને સંતાનો થવામાં ખૂબ જ મુશ્કેલી થાય છે અને આજીવન તે દંપતીનો મનમેળ થતો નથી. તે બંને વચ્ચે આજીવન કંકાસ જ ચાલ્યા કરે છે, કારણ કે નેગેટિવ એનર્જીવાળા દિવસે આ સંબંધ થયો હોવાથી તે એ એનર્જીનો જીવનમાં શાંતિ સ્થાપિત થવા દેતી નથી. 9. અમાસના દિવસે અન્ય કોઈના ઘરનું ભોજન ના કરશો કે હોટલમાં પણ ના ખાશો. પોતાના ઘરમાં બનાવેલું તાજું અને ગરમ ભોજન જ જમવું. ઠંડુ ભોજન પણ ના જમશો, કારણ કે અન્યના ઘરે કે હોટેલમાં ખાવાથી જેને ભોજન બનાવ્યું છે તેની અથવા જેનું ભોજન છે તેનું નકારાત્મક ઉર્જા તેમાં સમાયેલ હોય છે અને એ ભોજન તમારા પેટમાં ખાવાથી તમારામાં પણ નકારાત્મકતા આવી જાય છે. ઠંડુ ભોજન જમવાથી પણ પડ્યા રહેલા ભોજનમાં બેક્ટેરિયા રૂપે જામી ગયેલ નેગેટિવ એનર્જી તમારામાં પ્રવેશીને તમને શારીરિક અને માનસિક રીતે હેરાન કરી શકે છે. 10. છેલ્લી વાત કે આ દિવસે સંપૂર્ણ બ્રહ્મચર્યનું પાલન કરો, કારણ કે શારીરિક સંબંધ એ ઉન્માદી હોય છે. ભૂત, પ્રેત વગેરે આવી ઉન્માદી બાબતોની તરફ વધારે આકર્ષાય છે. તેઓ શારીરિક સંબંધ બાંધનારના શરીરમાં ખૂબ જ ઝડપથી પ્રવેશી શકે છે. એમાં પણ શારીરિક સુખ માણ્યા વિના અકાળે અવસાન પામ્યા હોય એવા અનેક સ્ત્રી કે પુરુષોનો આત્મા સંભોગ માટે તડપતો હોય છે અને અમાસના દિવસે શારીરિક સંબંધો બાંધનારાઓને શોધતો જ હોય છે. તો તમે આ દિવસે શારીરિક સંબંધ બાંધશો તો એ તમારામાં પ્રવેશી શકે છે. માટે અમાસના દિવસે સંભોગથી દૂર રહો. બસ અમાસના દિવસે આવી બાબતોનું ધ્યાન રાખશો તો ઈશ્વર તમારી સદાય સહાય કરશે. આપણા શાસ્ત્રોમાં લખેલી આ સાવચેતીઓનું પાલન કરો અને સુખી જીવન જીવો.